આજે શનિવાર નિમિત્તે સાળંગપુર ધામ ખાતે શ્રી કષ્ટભંજન દેવને દક્ષિણી થીમ ઉપર વિશેષ શણગાર કરવામાં આવ્યા છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને આજ રોજ અત્યંત ભવ્ય અને પરંપરાગત દક્ષિણી થીમ ઉપર વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને આજે તારીખ વીસ બાર બે હજાર પચીસ શનિવારના રોજ અત્યંત ભવ્ય અને પરંપરાગત દક્ષિણી થીમ ઉપર વિશેષ શણગાર કરાયો છે. દાદાના સિંહાસન અને ગર્ભગૃહને દક્ષિણ ભારતીય મંદિરોની પરંપરા મુજબ કલાત્મક રીતે સજાવવામાં આવ્યા છે. હનુમાનજી દાદાને એમ્બ્રોઇડરી વર્ક સાથેના મયુરપંખની ડિઝાઇનવાળા અત્યંત આકર્ષક વાઘા ધરાવવામાં આવ્યા હતા. દાદાની ચાંદીનો મુકુટ પહેરાવી તાજા ગુલાબ અને સેવંતીના ફૂલોનો અદ્ભુત શણગાર કરી આખું મંદિર ભક્તિમય બનાવવામાં આવ્યું હતું. આજના પવિત્ર શનિવારે વહેલી સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી અને ત્યારબાદ સવારે સાત કલાકે કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા શણગાર આરતી કરવામાં આવી હતી. તો પવિત્ર ધનુર્માસ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસથી તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન પારિવારિક શાંતિ માટે તેમજ વિશ્વ કલ્યાણ અર્થે શ્રી હરિમંદિરમાં શ્રી હનુમાન ચાલીસાના પાઠ તેમજ ઓમ નમો હનુમતે ભય ભંજનાય સુખમ કુરુ સ્વાહા પાઠનો જાપ યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે સાતથી બાર અને સાંજે ત્રણથી સાડા છ કલાક દરમિયાન દરરોજ કરવામાં આવે છે. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી છે.